નામ વેલજીભાઈ ખોડાભાઈ પટેલ, મૂળ ગાળા ગામ, મોરબીથી સત્તર કિલોમીટર, અને હાલ અમે મોરબી રહી છીએ. સિરામિક ઉદ્યોગ સાથે હું સંકળાયેલો છું. એટલું જ નહીં, સાથે સાથે ગૌસેવાનું કાર્ય એટલે કે શ્રી મોરબી પાંજરાપોળમાં છેલ્લા દસ વર્ષથી આ તન મન ધનથી સેવા આપું છું. સાથે સાથે ઉદ્યોગકારો તેમજ શહેરના દાતાશ્રીઓના સહયોગથી મોરબી પાંજરાપોળ આજના યુગના સાથે ટેકનોલોજી સાથે સારી પ્રગતિ કરી રહ્યું છે. અને અમને વાત કરતાં પણ ગૌરવ થાય કે આજે મોરબી પાંજરાપોળમાં પાંચ હજાર બસો જીવ છે અને તે પણ તંદુરસ્ત અને હેલ્ધી ડૉક્ટરી સારવાર સાથે અને સંપૂર્ણ કેર સાથે અમે આ પાંજરાપોળ સૌના સહયોગથી ચલાવી રહ્યા છીએ. અને પર્યાવરણને પણ ધ્યાનમાં રાખી અને પાંજરાપોળની બર્જર જમીનમાં આજે ગૌરવથી કહી શકાય કે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષ જે આજથી આઠ વર્ષ પહેલાં વાવ્યા હતા, અને ચોક્કસપણે મુલાકાત લ્યો તો એવું લાગે કે સાસણ ગીરના જંગલમાં આવ્યા હોય એવા વાતાવરણમાં ગૌસેવા થઈ રહી છે અને ગૌ ગૌસેવાના એમના જ ફળથી સારો એવો વિકાસ થઈ રહ્યો છે. આધુનિક ખેતી સાથે એમના ઘાસચારા માટે અને પાણીના બોર, તળાવ, પાણીને કેવી રીતે જળ ઊંચું આવે જળસ્તર, એટલા માટે બહુ બારીકાઈથી વિચારી વિચારી અને સારા હોશિયાર અને તજજ્ઞ માણસોના સહયોગથી મોરબી પાંજરાપોળ અમને એક નેમ સાથે અમે ચાલી છીએ કે અમારા આ પાંજરાપોળમાં ટ્રસ્ટી તરીકે અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા પણ જોડાયેલા છે. અને અમને એક અપેક્ષા અને આશા અને એક લક્ષ્ય છે કે ગુજરાત રાજ્યમાં આવનારા સમયમાં મોરબી પાંજરાપોળ નંબર વનનું બનશે અને સંપૂર્ણ કેર સાથે આગળ વધી રહ્યા છીએ. અને એમાં મોરબી શહેરની ધર્મપ્રેમી જનતા, સિરામિક ઉદ્યોગ, અન્ય ઉદ્યોગકારો ખૂબ સારી ભાવનાથી સહયોગ પણ આપી રહ્યા છે અને એમાં વિકાસ કરી રહ્યા છે. ખાસ નોંધનીય બાબત એ છે કે આ મોરબી પાંજરાપોળ એટલે વૃદ્ધાશ્રમ ગૌશાળા ટાઈપનું આ ચલાવી રહ્યા છીએ કે જેમાં નોન યુઝ પશુઓ સો ટકા એમાં આશરો લઈ રહ્યા છે. એટલું જ નહીં, આજે અમને કલેક્ટર સાહેબની સૂચનાથી મોરબીમાં જે પશુધન આખલાઓ કે જે કાંઈ તકલીફવાળું છે એમાં અમારું મોરબી પાંજરાપોળ સહયોગ આપી અને ગઈકાલથી જ એટલે કે નવ તારીખથી પશુધન અહીંયા નગરપાલિકા દ્વારા આવે છે અને અમે સારા એવા અમારી કેપેસિટી મુજબ ગામમાં શાંતિ મળે અને ટ્રાફિકને અડચણ બંધ થાય તો એમાં પણ શ્રી મોરબી પાંજરાપોળ ખંભે ખંભા મિલાવી અને પશુઓનો અમે સંગ્રહ કરશું એવું અમે કલેક્ટર સાહેબને અને જાહેર જનતાના હિત માટે એ પણ અમારા બધાય ટ્રસ્ટીઓ સાથે મળી અને નિર્ણય લીધો છે. આમ જોઈએ તો મોરબીની ધર્મપ્રેમી જનતાના સહયોગથી જ આ વિકાસ થઈ રહ્યો છે અને એ વિકાસ હંમેશા મોરબીને શોભે એવું પાંજરાપોળ બનશે અને.